નવપદ સાર્વજનિક હાઈસ્કૂલની હરણફાળ. ડભોઇ નવપદ સાર્વજનિક હાઇસ્કૂલનું 67.35% સાથે ડભોઈ કેન્દ્રમાં પ્રથમ ક્રમાંક. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા શૈક્ષણિક સત્ર 2025ની એસએસસી બોર્ડની પરીક્ષા માર્ચ 2025માં લેવાઈ હતી, જેના પરિણામો જાહેર થતાં કંઈ ખુશી કંઈ ગમનો માહોલ સર્જાયો હતો. આજરોજ ગાંધીનગર શિક્ષણ બોર્ડ દ્વારા પરિણામો જાહેર કરાયા બાદ ડભોઈ કેન્દ્રનું પરિણામ 59.53% જાણવા મળ્યું હતું, જ્યારે ડભોઈની સ્કૂલ ગણ, ટ્રસ્ટી ગણ, વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીની લાગણી જોવા મળી હતી. જેમાં નવપદ સાર્વજનિક હાઈસ્કૂલની વિદ્યાર્થીની પંડ્યા નિષ્ઠા મૌલિન કુમાર એ A1 grade સાથે 99.77 પીઆર મેળવીને ડભોઈ કેન્દ્ર અને શાળામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે કડીવાલા સુહાન સરફરાજે A1 grade સાથે 98.62 પીઆર મેળવી શાળામાં દ્વિતીય ક્રમ જાળવ્યો હતો. તેમજ રબારી ધરાબેન દિનેશભાઈએ A2 grade સાથે 88.44 પીઆર મેળવીને શાળામાં ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કરી નવપદ સાર્વજનિક હાઈસ્કૂલની સફળતામાં ચાર ચાંદ લગાવ્યા હતા. નવપદ સાર્વજનિક હાઈસ્કૂલ પરિવાર તરફથી તેમજ ટ્રસ્ટીગણ દ્વારા તમામ વિદ્યાર્થીઓને તેઓના જીવનમાં મૂળ વિકસિત થાય અને શિક્ષણ ક્ષેત્રે પ્રત્યુત્તર તરક્કી કરે તેવી શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર. નવપદ સાર્વજનિક હાઈસ્કૂલ, માર્ચ 2025 એસએસસીના પરિણામમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ પંડ્યા નિષ્ઠા મૌલિન કુમાર, દ્વિતીય કડીવાલા સુહાન સરફરાજ અને તૃતીય રબારી ધરાબેન દિનેશભાઈ. શાળા પરિવાર તથા શાળા ટ્રસ્ટીગણ એમનો ખૂબ ખૂબ આભાર માને છે. એ ઉપરાંત નવપદ શાળાનું રિઝલ્ટ પણ 67.35% આવેલું છે. વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શાળા પરિવાર, શાળા સંકુલ અને ટ્રસ્ટીગણ તેમનો આભાર માને છે અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
કેટલા છોકરાઓનો નંબર આવ્યા છે?
કુલ 98 વિદ્યાર્થીઓમાંથી 66 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન.